જો તમારે નમવું છે તો કોઈની વિનમ્રતા આગળ નમો, કોઈની શક્તિ આગળ, રૂપની આગળ અને ધનની આગળ બિલકુલ ના નમશો. સમય અને સમજ બંને એક સાથે નસીબવાળાને જ મળે છે, કારણ કે સમય પર સમજ આવતી નથી અને સમજ આવે ત્યાં સુધી સમય નીકળી જાય છે. જીત અને હાર તમારા વિચાર પર આધારિત છે. માની લો તો હાર થશે અને મક્કમ રહો તો જીત થશે. જિંદગી જીવવાની સાચી રીત ફક્ત એને જ આવડે છે જેમણે જીવનમાં દરેક જગ્યાએ બદામ નહીં, ધક્કા ખાધા છે. તમારી પર્સનાલિટી કેવી છે એ નહીં, તમારી મેન્ટાલિટી કેવી છે એ મહત્વનું છે. બધા જ દુઃખોની સારામાં સારી દવા એટલે કોઈ ખાસ વ્યક્તિ સાથે પસાર કરેલો થોડો સમય. ચહેરો દેખાય ને યાદ આવે તે ઓળખાણ, અને યાદ આવે ને ચહેરો દેખાય એ સંબંધ. લોકોની ટીકા અને નિંદાથી ક્યારેય ગભરાવું નહીં, કેમ કે અવાજ હંમેશા દર્શકો કરે છે, ખેલાડી નહીં. જંગલમાં સીધું લાકડું અને સમાજમાં સીધો માણસ હંમેશા પહેલા કપાય છે. બીજાને સુખી કરવાની ભાવના રાખનાર જિંદગીમાં ક્યારેય દુખી નથી થતા.